તો તમે જોઈ રહ્યા છો, આજે આ વિડીયો અપલોડ કરું છું. તો આ વિડીયો આપણે 5 વાગ્યેથી લઈ અને 7 વાગ્યા સુધીનો વિડીયો છે, જે 5 વાગ્યાથી 7 વાગ્યા સુધીમાં કેમ આપણે બકાલું વેચ્યું છે એ તમે જોજો. જો તમે નવા આવ્યા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને મારા વિડીયો નોટિફિકેશન તમારે મળતી રહે. તો તમે જોઈ રહ્યા છો, કસ્ટમર શરૂ જ છે. તો ડેલી વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આ ફૂલ vlog છે. ફૂલ વ્લોગમાં બે પાર્ટ બનાવ્યું છે, Part 1 and Part 2. તો હમણાં આ Part 1 છે. Part 1 પછી Part 2 પણ અપલોડ થશે. તો એ બંને વિડીયો કમ્બાઈન છે, એટલે Part 1 અને Part 2માં ડિવાઈડ કરેલા છે. તો શાંતિ રાખજો અને કોમેન્ટ કરજો કેવો વિડીયો vlog છે. તો શાકભાજી જ આપણે વેચવાનું છે. શાકભાજીનો બિઝનેસ તમારે કેવો ચાલે છે, કેવો નહીં, તમને કહેવાનું છે. શાકભાજીમાં 2 કલાકમાં કેટલું બકાલું વેચાણું, કેટલું શાકભાજી વેચાણું, કેટલું કેટલું શાકભાજી લીધું અને કેટલા આપણે પ્રોફિટ થાય એ બધી આપણે આમાં જાણકારી લેવાની છે. તો તમે જોઈ રહ્યા છો, બધું શાકભાજી સવારે vlog આવી ગયો હતો, પણ એ સવારનું બધું બકાલું શાકભાજી છે એ ગોઠવેલું હતું જ. એ બધું શાકભાજી ગોઠવેલું હતું. હવે આપણે પ્રોફિટ કેટલું થાય? પ્રોફિટ તો આપણે પહેલાં તો કેટલું શાકભાજી આપણે લાવ્યા હતા, તો તમે જોઈ શકો છો, મોટા રીંગણા છે, કોબી છે, ટમેટાં છે, પછી મોરપીંછ રીંગણા છે, અનારસ છે, વટાણી ચોરાફળી છે, ફુલાવર છે, ટમેટાં છે, તીખા મરચાં, મોરા મરચાં, પછી ફ્રૂટમાં છે તો આપણે સંતરા છે, મોસંબી છે, દાડમ છે, સફરજન છે, જામફળ છે એટલે પેર છે, વટાણા છે, લીલી ચોરાફળી છે, પાકેલા કેળા છે, આદુ છે, આંબામૂળી છે, હળદર છે, પછી ભીંડા છે, પછી કોથમીર છે, મેથીની ભાજી છે, પાલકની ભાજી છે, તાંજરિયાની ભાજી છે, શીંગું છે, બટેટા છે, ડુંગળી છે, લસણ છે. આ બધું જ શાકભાજી છે હાલમાં. તે બધે બધું શાકભાજી કેટલાનું થયું છે એ ટોટલ આપણે લગાવીએ તો અહીં મિનિમમ આપણે 7થી 8 હજારનું એ શાકભાજી બધું થાય છે. તો એ બધું બધું ફ્રેશ જ લીધું હોય. અમુક વસ્તુ છે એ આપણે અહીંયા આપણે ખેડૂતો આપી જાય છે, શાકભાજી લઈ આપી જાય છે. અને અમુક વસ્તુ છે જે ફ્રૂટ આવે છે, સફરજન છે, મોસંબી છે, સંતરા છે, પેર છે, એ બધું આપણે માર્કેટથી લઈ આવીએ છીએ. તો માર્કેટથી લાવવાનું, પછી ત્યાં આપણે એનું ભાડું દેવાનું, એ બધો ખર્ચો આપણે મિનિમમ 7થી 8 હજાર આપણે લાગ્યો છે પર ડેનો. તો એમાંથી કેટલું પ્રોફિટ થાય છે? તો એક દિવસનું પ્રોફિટ આપણે ગણીએ તો એ શાકભાજી બધું તો વેચાઈ ન જાય, એટલે અમુક જે વધે એ પાછું એના બીજા દિવસે વેચવાનું હોય છે. એટલે તમે 7થી 8 હજારનું એ શાકભાજી લાવ્યા, એમાંથી આપણે કેટલું પ્રોફિટ થાય. એટલે મિનિમમ તમારે એ પર ડેનો આપણે 1000 રૂપિયા તો ગણવો જ પડે. 1000 મિનિમમ, એટલે મિનિમમ 700 800, 700 800 મિનિમમ તો રાખવા જ પડે. એટલું પ્રોફિટ તો તમને થાય થાય ને થાય જ. તો આ 15 મિનિટનો વીડિયો છે, પણ આ આમ જોઈએ તો આ 1 કલાકનો વીડિયો છે. એને 2x સ્પીડમાં કરીને મેં બનાવ્યો છે. તો તમે જોઈ શકો છો કસ્ટમર રેગ્યુલર શરૂ જ છે. તો સાંજ પડી ગઈ છે, સાંજમાં પણ બકાલું કેટલું કેટલું ફ્રેશ છે, એટલે શાકભાજી બધું ફ્રેશ જ છે. હવે એને વેચવાની ટ્રીક, હવે આજુબાજુ પાછા દુકાનવાળા પણ હોય, બીજા શાકભાજીવાળાની દુકાન પણ હોય, તો એ આપણું બકાલું, આપણું શાકભાજી કેવી રીતે વેચવું, કસ્ટમરને કેવી રીતે આકર્ષવા અને આપણું પ્રોફિટ આપણે મળી જ જાય તમને. ડેલીનું તમારે મિનિમમ તો 700-800 રૂપિયા તો પડી જ જાય છે. અમુક અમુક દિવસ તમારે નબળું પણ જાય અને અમુક દિવસ વધી પણ જાય. એટલે તમે કન્ટિન્યુઅસ આપણે આ વેચવું વેચવાનું રાખો તો તમારે બધું પ્રોફિટેબલ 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 જ થાય છે. તો આવી રીતે શાકભાજીનો બિઝનેસ કરવાનો હોય છે. તો જો કોઈની ઈચ્છા હોય શરૂ કરવાની તો એ શરૂ કરી શકે છે. તમારે બીજું કાંઈ નહીં કરવાનું, સવારે માર્કેટે ભરાતી હોય શાકભાજીવાળા ત્યાં જવાનું, ત્યાં જથ્થાબંધમાં માલ મળે, ત્યાં સસ્તા ભાવે ને સારો અને સસ્તો માલ મળે એ લઈ લેવાનો. પછી એને બધું સોર્ટ આઉટ કરી અને ત્યાંથી માર્કેટનું ભાડું કરી રિક્ષામાં લઈ આવવાનું ઘરે. અને ઘરે પછી જ્યાં તમારે શોપ રાખવી હોય ત્યાં રાખી દેવાની, અથવા તો રેકડી હોય તો રેકડી, તમારે જ્યાં વેચવા જાવ હોય ત્યાં બાઇક લઈને પણ વેચવા જઈ શકો છો. એ ત્રણ તમે કરી શકો, મતલબ શાકભાજી લઈ પછી સોર્ટ આઉટ કરી અને જેટલું પગાર આપણે જાણે કે 2000નું આપણે શાકભાજીને બધું ફ્રૂટને બધું લાવ્યા, તો એમાંથી હવે આપણે આ કેમ વેચવું? હવે આપણે 2000નું લાવ્યા તો બધું વેચાઈ જાય, તો તમારે 2000માંથી 3000 એ થાય, એટલે 1000નું પ્રોફિટ એ થાય. તમારે વેચવા આપણું જોઈએ અને એટલા કસ્ટમર આપણે ફરવું પડે. તો કસ્ટમર પકડવા માટે તો અમારે પહેલાં તો એકદમ ફ્રેશે ફ્રેશ શાકભાજી રાખવું પડે અને વ્યાજબી ભાવ રાખવો પડે. પછી વધારે તમે એ પૈસા લો તો કસ્ટમર તો ના લે. એટલે બધું તમારે જોવું પડે છે, કસ્ટમરને શું ગમે શું નહીં, એ કસ્ટમરનું ધ્યાન આપણે રાખવું પડે. તો આવું બધું આપણે રાખીએ તો આપણે પ્રોફિટેબલ થાય છે. મિનિમમ તમે 2000નું શાકભાજી લાવો તો એમાંથી 3000 બને બને ને બને જ. એટલે મિનિમમ પર ડેનું તમારે પ્રોફિટ થાય છે 1000 થાય. તો આ વીડિયો તમે જોજો. તો કસ્ટમર શરૂ છે. આ તો મારા અહીંયા આપણે તો દુકાને છે, દુકાને આપણો vlog બનાવીએ છીએ અને શાકભાજી વેચતા જઈએ છીએ.
તો આ પેલા ભાઈ આવે ને કહે કે હવે આ મને ધંધો તો શીખવાડો. તો પછી મને આઈડિયા આવ્યો કે આપણે યુટ્યુબ ઉપર આનો બ્લોગ બનાવી અને બીજા બધાને શેર કરીએ કે આવી રીતે પણ શાકભાજી વેચી અને તમે બિઝનેસ કરી શકો છો અને ઓછા ઓછા ઇન્વેસ્ટમેન્ટે આપણે તમે સારો બિઝનેસ કરી શકો છો. પણ આમાં તમને ડેઈલી ટાઈમ દેવો પડે છે. ડેઈલી ટાઈમ એટલે તમારે સવારે શાકભાજીને બધું લઈ આવવાનું માર્કેટેથી, પછી આખો દિવસ ત્યાં, પછી 9-10 વાગે આવી જાઓ, પછી આરામ કરી લેવાનો, પછી આપણે 4-5 વાગે આપણી દુકાન ખોલવાની અને 4-5 વાગે બધા કસ્ટમર આવતા જ હોય છે. તો બધું શાકભાજી મસ્ત રીતે સરસ રીતે ગોઠવી અને ફ્રેશે ફ્રેશ હોય એવું રાખી દેવાનું, ત્યાં તમારો બિઝનેસ શરૂ થઈ જાય. તો આવી રીતની બિઝનેસ કરવાનો હોય છે અને પ્રોફિટ તમારે વધુ ને વધુ થાય જ છે. તો આ મારો હજી તો daily vlog આવતા જાય. ડેલી વ્લોગમાં તો આ મારો આ ફૂલ ડે ટૂંકમાં કહેવાય કે ફૂલ ડે vlog છે. તો તમને કેવો વિડીયો ગમ્યો તમે કોમેન્ટ કરજો અને આવું તમે જો તમે કરવા માંગતા હોય તો એ પણ કોમેન્ટ કરજો કે મારે ક્યાંથી સ્ટાર્ટિંગ કરવું એ પણ હું તમને કહીશ. આવી રીતે vlog એ યુટ્યુબમાં આપણે ઘૂસી ગયા છે. તો હવે યુટ્યુબમાં તો મારા જેવા બીજા મિત્રો પણ હોય છે, તો એ પણ બિઝનેસ કરી શકે એવું એના લીધે આપણે યુટ્યુબ ચેનલ શરૂ કરી છે. તો જો તમે ઇન્ટરેસ્ટેડ હોય તો તમે કોમેન્ટ કરજો અને તમે કોન્ટેક કરજો કે કેવી રીતે કરવું, શું કરવું, બકાલું ને શાકભાજી બધું ક્યાંથી લાવવું, કેમ લાવવું, કેટલું પ્રોફિટ રાખવું, કેમ નહીં, કેમ શું કરવું, એ બધું હું તમને કહીશ નેક્સ્ટ વિડીયોમાં પાર્ટ 2માં. તો તમે જોઈ શકો છો હું કસ્ટમરને માલ આપી જ રહ્યો છું. એક એક કસ્ટમરને માલ આપવાનો છે, શું જોઈએ છે બધું જ. હવે રાત પડી ગઈ છે, તમે જોઈ 7 વાગે તો પેલું શું કહેવાય કે રાત પડી ગઈ છે, સાંજ પડી ગઈ છે. તો કસ્ટમર તો તમારે હવે દુકાન શોપ ખોલી હોય ત્યાં સુધી શરૂ જ હોઈ રહી છે, રહે છે. પણ શાકભાજી તમે ફ્રેશ રાખો તો તમે કસ્ટમર આવે આવે ને આવે જ. તો બસ આવી રીતે હું વિડીયો બનાવું છું. તો આ વિડીયો તમે જોવો. હવે હું થોડી સ્પીડ આની ઘટાડી નાખું છું, નોર્મલ સ્પીડ કરી દઉં તો તમને ખબર પડશે કે કેવી રીતે આ વેચું છું.
દસટા મરચા બીજું બીજું કઈ?
તો તારે હવે થઈ લખે તો નિમેશ, નિમેશ જ મૂકે. તારા હા, તો નિમેશ તો મૂકે.
નિમેશ.
હા, તો એને મૂક્યો તો ખાલી બર્થડે હતો તે.
તો એક બર્થડે માં મેકો હતા.
બહાર કઈ ઘરે બહાર ન્યા મૂકી ને ઘરે મૂકતા બહાર.
તો અંદર લઈ લે.
બહાર અને ઘેર જ મૂકતા હોય ના, ખાલી બહાર રાખ દો. દૂધ આપી દે જીવાભાઈ ચીપ્સ નું. કેટલા લે રીંગણા?
માયોનીઝની બોટલ પડી.
રીંગણા 8 કિલો.
લાવે ભાઈ. બાપા, માયોનીઝની બોટલ પડી.
હા. કઈ?
માયોનીઝ.
એ કામ.
ચીઝ મને નહીં આવતી માયોનીઝ ને.
આ વાટાણા કેટલા છે? 20 રૂપિયા. હા, 20.
કોક નાખ દે મને.
40 રૂપિયા. અરે છે બીજું કઈ છે?
છાસ ના.
20, 30, 40. બીજું કઈ? કોથમીર બોલા છે ને? કોથમીર નથી? અડધો કિલો. ચાલો, બીજું કઈ? 70. હે,
કોથમીર લાવી ની.
દિનેશને પૂછવું પડે.
મારું ક્યાં જબલો?
તમારે બીજું કોઈ જોઈએ?
સેવ.
100 રૂપિયા આપી દો ને બધા. હા, એ 30 નું દૂધ આપજે નિમેશ, 30 નું દૂધ.
એક.
ભાઈ, કોથમીર લાવી ની.
બીજું તમારે લેવું નથી? તો આ તો બધું ભેગું ભરી દેજે તમારું.
કેટલા થાય? કેટલા છે?
15.
એ તો હમણાં જ દે, 15 એક બર લેવા.
તો હાવડો આપી દે.
હાલે, એમાં એવું છે.
તમારે બીજું? બીજું
બપોરે પાછું લોટ ગઈ.
ટમેટા કેટલા?
કોરક નાખજો.
બીજું કઈ લેવાનું?
બધા જોઈ ખા.
કેટલા બટાટા તમારે?
દસ બરતા લાગ દે 10 ના.
ભાઈ, દૂધ આપી દે. હા, 10ના બટેટા, 10ના જોઈએ ને, 10ના.
કિલો બટેટા ભીંડા.
પપ્પા આવે છે.
અડધો કિલો. બીજું
મરચા 10 ના નાખ. ભીંડાના કાં ભાવ છે મને?
50 રૂપિયા.
એ મોટા ને હારું લેતા નહીં મોટા ને.
કેટલા?
હવે બીગોડી જાત.
બીજું કઈ જોઈએ? 70, 70 ને બીજું આ તમારું છે ને બધું? 70 ને 100,
એ ડુંગળીનું કામ નાખેલું પાસે.
35 રૂપિયા.
લાલ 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 પટ્ટા 30 રૂપિયા.
10ના બટેટા. બીજું કઈ?
કેટલા છે મારે દેખાય?
10ના બટેટા, 10ના રીંગણા ને કોથમીર 25 રૂપિયા.
કોથમીર.
બીજું કઈ જોઈએ?
લાડુ ડુંગળી લાગતે 5 કિલો.
હે, 25 ને એટલે 15ની લાખ દઉં, બરાબર?
ડુંગળી લાગતે 5 કિલો.
25 ને 15ની લાખ દઉં, 40 રૂપિયા. બીજું કઈ જોઈએ?
અડધો કિલો લાવી દે બે ગામમાં છે.
હા, તમારા હવે કામ તો શું કરવું? 1 કિલો બટેટા હારા હારા પડશે.
40 40 કિલો 40 કિલો લાવી.
હે, આજે મારે 9 બાદ આવી કાલનો ભાવ ભૂલી ગયો. આ ખાલી 5 કિલો બે આટલી, ખાલી બે ત્રણ યાર, ત્રણ એવી ખાલી
લે
તમે નાખો.
અલગ દે માં બે બરાબર. ખોળે મારો, ખોળે મારો, ખોળે મારતો હાલે મારે તો બાજુ કઈ પડ્યું નહીં.
તમારે 1 કિલો બટેટા. બીજું કઈ તમારે
બીજું કઈ નહીં, કિલો બટાટા દે.
બસ તો પછી કામ
10ના ટમેટા દે જા.
તો ઉધરા નાખ દો. ચાલો, બીજું કઈ જોઈએ?
બસ, બીજું કઈ નહીં.
કામ તમારું
હા, બકાલા વાળા બસ.
બટાટા
ટમેટાનો કાં ભાવ છે?
20ના ટમેટા 60 રૂપિયા.
બસ, હવે કઈ લેવાની ઈચ્છા નથી ને?
ચાલો રમભાઈ,
10ના તને
નહીં દુકાન
બટાટા મજાના ભરજ્યા.
ચાલો બટેટા જલ્દી ફટાફટ લાગ.
એક નો એક છે આ બધું.
કેટલા? 30ની.
તો તમે છેલ્લે સુધી પહોંચી ગયા છો તો હવે વિડીયો કેવો ગમ્યો, તમારે કેવું શું ગમ્યું તો એ કોમેન્ટ કરજો અને કંઈ સુધારવાની બાબત હોય તો મને કહેજો, તો એ પ્રમાણે હું સુધારશું. અને નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને નવા નવા વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે. અને આવા બિઝનેસના આઈડિયા તમારે જોતો હોય તો તમે સબસ્ક્રાઈબ કરી લેજો અને કોઈ સલાહ સૂચન દેવું હોય તો એ પણ કોમેન્ટ કરજો. તો તમે હવે નેક્સ્ટ આપણે પાર્ટ 2માં આપણે મળશું, ત્યાર સુધી બાય બાય, વંદે માતરમ, જય હિન્દ.
આ જુડા.